આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના ચારક કરોડના કામો જે હતા, એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી.
સાથે સાથે વાત કરીએ જે જિલ્લા પંચાયતનો જે ફેરવણી માટે જે ખર્ચાની વાત હતી, એની માટે તપાસ કમિટી નિમાણી છે, એમાં કંઈ આગળ કાર્યવાહી થઈ છે?
હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું.
કેટલા દિવસમાં તપાસ પૂર્ણ થશે?
એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓ શ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરી હોય તેની તપાસ કરતા થોડોક સમય લાગે, એટલે વહેલા વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. હા, પંદર દી મહિનો તો ગણી લેવાનો, કારણ કે પંદર દિવસ તો
ત્યાં સુધી કઈ કાર્યવાહી નથી થઈ જિલ્લા પંચાયત કઈ સીધી કઈ કાર્યવાહી તમે તપાસ કરવાના હતા?
કાર્યવાહી પ્રાથમિક પ્રાથમિક તપાસ કરી, કાંટો ખર્ચો
ના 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 હજી એને શરૂ કરી છે તપાસ, એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો. પણ આ સીએમ નો કાર્યક્રમ જે છે તેર તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયા માટે એમ કે વીસ તારીખની આજુબાજુ માગશું એની પાસેથી
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તો લાગે કે ખર્ચો વધારે છે.
બીજી આ જે બીજી આજે પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે, કોના આદેશથી ચૂકવવામાં આવ્યા છે?
આપણે માગશું. એ તો બાંધકામને એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે, એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી. અમને કારોબારી સમિતિ છે, અમે કામને મંજૂરી આપીએ છીએ, બાકી ચૂકવણું કરવું, પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે, ચોરાસી લાખ સામે.
એટલે મંજૂરીમાં આવ્યું ત્યારે એવું થાય છે.
એમાં અલગ અલગ જવાબ આપવામાં આવે છે. માનો કે જવાબમાં એવું આપ્યું કે ઓગણીસ લાખ ચૂકવ્યા, તમે એમ કીધું સત્તર લાખ ચૂકવ્યા, ડીડી એમ કે બાવીસ લાખ ચૂકવ્યા, વાસ્તવમાં ચૂકવ્યા કેટલા?
એટલે બાવીસ માની લ્યો બાવીસ એને વીસ લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટ ને બધો ટેક્સ ને કપાતા એમને ઓછા જ પૈસા મળતા હોય ને.
પણ વાસ્તવિક મેં ચૂકવ્યા કેટલા એના તમામના જવાબ અલગ અલગ આવે છે. કંપનીને કેટલા ચૂકવ્યા એ તો એક તો આંકડો હશે ને,
હા, એ તો પરફેક્ટ જ હોય ને આંકડો તો જે ચૂકવા હોય.
અને ખર્ચો કેટલો થયો છે?
ખર્ચો તો ચોરાસી લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે જે આપણે ત્યારે વાત ના ના ચોરાસી લાખ રૂપિયાના બિલો રજૂ થયા છે.
એક કરોડ ને પાંચ લાખ ઉપરનો ખર્ચો છે ટોટલ. તમે લોકો મુસદ્દા તૈયાર કરીને જવાબ આપ્યો, એમાં ટોટલ જે તમે માનો છો એક કરોડ નો પાંચ લાખ ઉપરનો ખર્ચો.
આ જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસેથી જ લીધા ને, કાર્યપાલક ઇજનેર પાસે જવાબ લીધો કે ભાઈ કેટલોનો ખર્ચો થયો છે, તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ,
બીજી આનો ખર્ચ
સામાન્ય સભામાં એક કરોડ ને પાંચ લાખ મંજૂર કરી દેવામાં.
ના ના ના
બીજી આનો
તમને એવું
ચોરાસી લાખ.
ખર્ચો આનો ખર્ચો કારોબારીમાં આવે કે ન આવે?
લાગે છે ભ્રષ્ટાચાર
મંજૂરી.
કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડિલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી
બરોબર.
પણ એમ નહીં, હવે આ.
શકે છે. પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે. અને આ જે જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે, ટેન્ડરથી નથી થયેલો. કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ, લાખ કે બે લાખના જ બધા બિલ હોય.